આજ રોજ તારીખ 18/4/2025ના રોજ અને શુક્રવારનું ભૂખાને ભોજન જે બાપા સીતારામ ગ્રુપ, ભૂખાને ભોજન ગ્રુપ બાપા સીતારામ તરફથી જે આપીએ છે, તો સરસ મજાનો રાઈસ ભાત બનાવ્યો છે, કઢી છે અને સાથે સાથે ભગવાનનો પ્રસાદ મુંદી છે. તો આજ રોજ ભૂખાને ભોજન અમારા સીતારામ ભજન મંડળના સહયોગ અને જે કોઈ સભ્યો છે બધા સભ્યોની મદદથી અમે કાલોલ બસ સ્ટેન્ડમાં, દવાખાનામાં જે કોઈ પહોંચાડીએ છે, તેમાં આજ રોજ 18 તારીખે ના રોજ આપી સરસ મજાનું જમવાનું જમાડી અને હવે પછી આવતા બુધવારે, બુધવારથી બુધવાર અને શુક્રવાર જે કોઈ અમે માથે લીધેલો છે કે બુધવારને શુક્રવારે કાલોલ બસ સ્ટેન્ડમાં ભૂખાને ભોજન આપશું, દવાખાનામાં આપશું, ઘણી બધી જગ્યાએ જ્યાં જ્યાં અમુકને જરૂરિયાતમંદને જે જોઈએ છે ત્યાં સુધી પહોંચાડવાની અમે તાજવીજ હાથ ધરીએ છીએ. તમે પણ અમે જે કોઈ કાર્ય કરી રહ્યા છો, તમારી આડોશ પાડોશમાં કોઈ ભૂખ્યા ના સુવે એની ચિંતા કરી અને તમે પણ આ કાર્યમાં સહભાગી બનો એવી મારી પણ ઈચ્છા છે. અને તમે પણ ના બને તો ભૂખાના ભોજનમાં અમે જે કોઈ કરી રહ્યા છે એમાં પણ તમે મદદ કરી શકો છો. એવું નથી કે પૈસાની જ મદદ જોઈએ, તમે જે કોઈ કરી શકો છો. તમે અમને મદદ કરવા, જમાડવા માટે તમે આવો અને સાંજે 6 વાગે, 6થી 6:30ના ગાળાની અંદર 7 વાગ્યા સુધી કોઈ પણ અમને ભજન મંડળના સભ્યો તો અમારા સીતારામ ભજન મંડળના સભ્યો જે કોઈ છે તે તો મદદ કરે જ છે, પણ આપ પણ અમને મદદ કરો. બે હાથ જોડી તમને વિનંતી છે. ઘણો બધો ટાઈમ તો આપણે દવાખાનામાં બીમાર પડીએ તો 4-4 દિવસ ખાટલામાં પડી રહીએ છીએ, તો આ કાર્ય કરવાથી દવાખાનામાં તો નહીં પડી રહેવું પડે, બીજા નંબરમાં કોઈ ગોળી દવા કે ડૉક્ટરથી જીવવું પડે એવી સ્થિતિ નહીં આવે એવી બાપા સીતારામને પ્રાર્થના કરું છું. તમે પણ સહભાગી બનો, અમે પણ કરીએ છીએ, તમે પણ આવું કરો. કોકની ઓતેડી થરશે ને તો ખરેખર આ વસ્તુ અમને ઘણો આનંદ થાય છે. અને હજુ પણ હું તો જીવીશ ત્યાં સુધી, આ જ્યાં સુધી ગમે તેમ કરીને આ વસ્તુ કરવાનો જ છું. તમે પણ કરો, અમને સહભાગી બનો.
હવે તારીખ આ આજે 18 તારીખે અમે જે ભૂખાને ભોજન આપી અત્યારે ઘરે આવ્યા છે. તમે જોઈ શકો છો, આ બસ સ્ટેન્ડમાં ઘણા બધા માણસો અમારી રાહ જોવે છે કે સીતારામ બાપુના ત્યાંથી આવશે ભોજન. આજે બુધવાર છે, તો આવું તમે જે કરો, તમે પણ આ તારીખ, આ વાર યાદ રાખો. દર બુધવારે, દર શુક્રવારે કોઈને પીરસવામાં તમે અમને મદદ કરશો ને, તો મારા બાપા સીતારામ તમારી પર જેવી કૃપા.